હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? આજે આ બોરી લઈને તમને એમ થતું હશે કે આ જંગલવાળા ઇલાકામાં કઈ જગ્યાએ જાય છે. તો દોસ્તો, જાતો ક્યાંય નથી, અમારી જ વાડી છે. અમારી વાડીમાં સંતરા આવ્યા છે, સંતરા. જી હા દોસ્તો, સાચું સાંભળ્યું, મોસંબી. આમ જો આ વગડો કેવો છે. અહીંયા 2 દિવસ પહેલાં જ નાગણી નીકળી હતી. હવે અત્યારે આપણો અને એનો ભેટો ના થઈ જાય ખૂબ સારી વાત કહેવાય. પણ આ જો આ ગાયનું છે દોસ્તો, આ ઝાડમાં ખૂબ જ સાચવીને ચાલવું પડે છે. અત્યારે જે ગાયો ભેંસો રાખતા હશે ને જેમને ચાર પૂરો લેવા જવાની જરૂર પડતી હશે, એમને કદાચ આ વાતનો અનુભવ હશે કે આવા વિસ્તારમાં અત્યારે હાલવું કેટલું પેલું ખતરનાક હોઈ શકે છે. અહીંયા ઝેરી જનાવર ખૂબ જ હોય છે. અને અત્યારે હું પણ આવી ગયો છું, કારણ કે અમને સંતરા વીણવાનો ઓર્ડર આવ્યો છે. જો દોસ્તો, આ છે સંતરા, મોસંબી દેખાય છે. મારો તમને બેક કેમેરો કરી અને દેખાડું. જો દોસ્તો, આ છે મોસંબી. તમને લાગતું છે લીંબુ છે, પણ ના દોસ્તો, આ લીંબુ નથી. આ જો હે, અમારી વાડીના સંતરા રે, કોને ખાવા છે. ચલો દોસ્તો, બીજી મોટી મોસંબી આગળ છે, ત્યાં તમને લઈ જાઉં. દોસ્તો, તમે ક્યારે મોસંબીના કે આવા ફળફળાદીના ખેતરમાં ફરવા ગયા છો? જો ગયા હોય તો કોમેન્ટમાં જણાવવું હોય તો જણાવજો, કારણ કે કોમેન્ટ સેક્શન થોડુંક આપણું ભરેલું હોય તો સારું લાગે. બાકી અત્યારે હું જઈ રહ્યો છું મોસંબી લેવા માટે. આ એક અલગ પ્રકારની મોસંબી છે. ચલો દોસ્તો, તમને દેખાડું. આ જુઓ દોસ્તો, જે આ મોસંબી છે. એક જ મિનિટ, આ રહી. જે આ મોસંબી તમે જોઈ રહ્યા છો, આના ફળ થોડાક અલગ પ્રકારે આવે છે. પણ અહીંયા મારું બેટું સાપની બીક લાગે છે મને તો. જો અહીંયા નાગ દાદાનો ભેટો થઈ ગયો તો શું થશે આપણું? આ જો દોસ્તો, આ એક મોસંબી તમને દેખાય છે, એ આ રહી. જો આવી તો અનેકો અનેક હતી. આ જો આ બીજી બે. દોસ્તો, આ છે મોસંબીનું ખેતર. આ બાજુ અમારે દાડમ પણ છે, દેખાઈ રહ્યા છે. દોસ્તો, આ છે અમારી ફળફળાદીની વાડી. તમને કેવી લાગી? જો તમારે મોસંબી ખાવી હોય તો ચોક્કસપણે અમારા આ વાડીની મુલાકાત લેજો. તમને હું એમને એમ ખવડાવીશ. ખાલી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, અને ગમે તો લાઈક કરજો. ધન્યવાદ દોસ્તો.